ભરૂચ જિલ્લાના સુપ્રસિદ્ધ હનુમાનજી દાદાના મંદિર ગુમાનદેવથી અમે સ્વાભિમાન યાત્રાનો પ્રારંભ કર્યો છે આવનાર એકવીસ દિવસ આ યાત્રા ભરૂચ લોકસભામાં ફરનાર છે અને તેરમી માર્ચ જે દિવસે મારો જન્મદિવસ છે તે દિવસે દેવમોગરા માતાજીના દર્શન કરીને આ યાત્રાનું સમાપન થવાનું છે ત્યારે અમે ભરૂચ લોકસભાના દરેક વિસ્તારોમાં ફરવાના છે લોકોને મળવાના છે એમની સાથે તંદુરસ્ત ચર્ચાઓ કરવાના છે અને આવનાર લોકસભામાં વધારે ને વધારે લોકોનું જન સમર્થન અમને મળે અને લોકસભા અમે જીતીએ એ તરફ આજે શુભ શરૂઆત કરીને અમે આગળ વધી રહ્યા છે આ અમારી સ્વાભિમાન યાત્રા છે જે રીતના દેશ અને રાજ્યમાં ભય ભૂખ અને ભ્રષ્ટાચારથી ભાજપ સરકાર ચાલી રહી છે તો એની સામે અમારી આ સ્વાભિમાન યાત્રા છે ઘણા લોકોને જમીનો છીનવવામાં આવી છે ઘણા લોકોને જીઆઈડીસી જીએમડીસીમાં નોકરી નથી મળી રહી ઘણા વિસ્તારમાં જે નર્મદાના પૂરો આવ્યા હતા અને ઘણું નુકસાન થયું ઘરવકરીને જાનમાલને છતાંય વળતર નથી મળ્યું ત્યારે આજે અમે લોકોની વચ્ચે જઈએ છીએ અને ચોક્કસ આવનાર દિવસોમાં લોકસભામાં અમે જીતવાના છે ત્યારે જે રીતના ધારાસભ્ય બન્યા પછી ક્યારેય અમે એક દિવસ પણ આરામ નથી કર્યો એવી જ રીતના લોકસભા જીતીને પણ લોકોની વચ્ચે રહીશું લોકોની નાની મોટી સમસ્યામાં ન્યાય આપવાનું કામ કરીશું અને લોકો માટે સડકથી લઈને સદન સુધી આદિવાસી સમાજ હોય માઇનોરિટી હોય દલિત હોય ખેડૂત હોય વેપારી હોય કે મહિલા હોય તમામ માટે અમે અવાજ બનીને સંસદ ભવનમાં ગુંજીશું એ રીતના અમે આજે આગળ પ્રયાસ કરી રહેલા છીએ ચેતરભાઈ હાલમાં કોંગ્રેસના જિલ્લા પ્રમુખે એક લેટર પણ લખ્યું છે કે ભરૂચ જિલ્લાની અંદર કોંગ્રેસનો ઉમેદવાર હોય તે વિશે શું કહેશો ઇન્ડિયા એલાયન્સનું ગઠબંધન છે રાષ્ટ્રીય કક્ષાના નેતાઓ સીટ શેરિંગને લઈને બેઠકોનો દોર ચાલુ છે ત્યારે આવનાર દિવસોમાં ભરૂચ લોકસભા પરથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે મને જ્યારે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષે જાહેર કર્યા છે ત્યારે ચોક્કસપણે હું માનું છું ઇન્ડિયા ગઠબંધનમાં ભરૂચ લોકસભા અમને મળશે અમને સ્વીકારશે અને અમે બધા સાથે રહીને કોંગ્રેસના તમામ સાથી મિત્રો અમે બધા સાથે રહીને આવનાર દિવસોમાં ભાજપને કઈ રીતના પરાસ્ત કરવાનો છે એ દિશામાં અમે કામ કરીશું સપોર્ટ થાય તો ભાજપને નુકસાન થશે કે ફાયદો થશે ઇન્ડિયા એલાયન્સનું ગઠબંધન છે અને ગઠબંધનની તમામ બાબતો પર સહમતી થઈ ગઈ છે ત્યારે ભરૂચ લોકસભા પર બી સહમતી થઈ જશે અને ટૂંક જ સમયમાં એ સમાચાર પણ આપણી વચ્ચે આવી જશે ત્યારે અમે કોંગ્રેસના અને આમ આદમી પાર્ટીના આગેવાનો બધા ખભે ખભા મિલાવીને આગળ વધવાના છે